ગુજરાત સરકારના કમિશનર કુટીર અને ગ્રામ ઉદ્યોગ દ્વારા માનવ કલ્યાણ યોજના જાહેર કરવામાં આવી છે. જે યોજના વિશે જોઈએ તો આ યોજનાનો લાભ સોળથી સાઠ વર્ષ ઉંમરના લોકો લઈ શકે છે. તેમજ ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલો હોવો ફરજિયાત, જેમાં ઝીરોથી સોળનો સ્કોર ધરાવતા હોય લાભાર્થીએ આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. એટલે કે જે લાભાર્થીઓને ઝીરોથી સોળ બીપીએલ સ્કોર હોય તેવા લાભાર્થીઓને આવકનો દાખલાની જરૂરિયાત નથી રહેતી. અને જે અરજદારો બીપીએલ સ્કોર ઝીરોથી વધારે ધરાવતા હોય તેના માટે જોઈએ તો અરજદારના કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તાર માટે એક લાખ પચાસ હજાર સુધીની હોવી જોઈએ. તે અંગેનો દાખલો મામલતદાર અથવા તો નગરપાલિકા ચીફ ઓફિસર અથવા તો મહાનગરપાલિકાના અધિકૃત અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. જેમાં ગ્રામ્ય લેવલે હવેથી તલાટી કમ મંત્રીનો આવકનો દાખલો પણ માન્ય રહેશે. ત્યારબાદ આ યોજના અંતર્ગત જોઈએ તો વિવિધ સત્યાવીસ પ્રકારની કીટ મળવાપાત્ર છે. જેમાં જોઈએ તો કડિયા કામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ, મોચી કામ, ભરતકામ, દરજી કામ, કુંભારી કામ, વિવિધ ફેરી, plumber, beauty parlour, electric appliances, ખેતુલક્ષી, લુહારી કામ, વેલ્ડિંગ કામ, ત્યારબાદ સુથારી કામ, ધોબી કામ, સાવરણી અને સુપડા બનાવનાર, દૂધ અને દહીં વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવનાર, અથાણાં બનાવનાર, ગરમ અને ઠંડા પીણા, અલ્પાહાર વેચનાર, પંચર કીટ, ફ્લોર મિલ ચલાવનાર, મસાલાની મિલ, ત્યારબાદ રૂની દિવેટ બનાવવી, જે સખી મંડળોને જ આ લાભ મળવાપાત્ર છે. ત્યારબાદ જોઈએ તો મોબાઈલ રિપેરિંગ, પેપર કપ અને ડીશ બનાવનાર, તે પણ સખી મંડળને મળવાપાત્ર છે. અને હેર કટિંગ એટલે કે વાળંદ કામ કરતા હોય તેના માટે પણ આ યોજના અંતર્ગત લાભ મળવાપાત્ર છે. તો હાલમાં જ આ યોજના અંતર્ગત સરકારશ્રી દ્વારા ફોર્મ ભરવાની જાહેરાત કરેલી છે. તો કઈ તારીખથી ફોર્મ ભરાશે અને કેવી રીતે ફોર્મ ભરવું જેની આપણે વિગતવાર માહિતી જોઈએ.
તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો.
માનવ કલ્યાણ યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ. માનવ કલ્યાણ યોજના હેઠળ ગુજરાતના આર્થિક નબળા વર્ગના લોકોને સહાયભૂત થવા માટે ટ્રેડ વાઇઝ સાધન ઓજારો સ્વરૂપમાં સહાય આપવામાં આવે છે. યોજનાનો લાભ મેળવવા ઈચ્છતા અરજદારોને e kutir dot Gujarat dot G O V dot in website પર તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસથી ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેમાં અરજદારોએ અસલ ડોક્યુમેન્ટનો ફોટો જ અપલોડ કરવાનો રહેશે. એટલે કે અરજદારે ક્યાંય પણ ડોક્યુમેન્ટ દેવાના રહેશે નહીં, તેમને માત્ર અરજી કરતી વખતે ડોક્યુમેન્ટ અપલોડ જ કરવાના રહેશે. અને ગયા વર્ષે જે અરજીઓ મંજૂર થયેલ હોય પરંતુ ડ્રોમાં પસંદગી પામેલ ન હોય તેમને અરજી કરવાની રહેશે નહીં. એટલે કે જો આપે ગયા વર્ષે પણ ફોર્મ ભર્યું હોય અને આપણી અરજી મંજૂર થઈ ગઈ હોય પરંતુ ડ્રોમાં આપની અરજી આવેલ ન હોય તો આપને અરજી કરવાની થતી નથી. આપની અરજીને તેને તે અરજીને આ વર્ષમાં કન્વર્ટ કરવામાં આવશે. તો આવી રીતે માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સત્યાવીસ પ્રકારના વ્યવસાય કરતા લોકો માટે કીટ આપવાની હોય છે. જો આપ પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો e kutir dot Gujarat dot G O V dot in website પર તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસથી અરજી કરી અને આ યોજનાનો લાભ લઈ શકો છો.